વિક્રમ ઠાકોરને સૌથી પહેલાં આમંત્રણ આપ્યું છે પણ જે જે કલાકારો શૂટિંગમાં હોય કોઈ વ્યસ્ત હોય કેમ કે તમને કહું ફોર એક્ઝામ્પલ માનસી પારેખ એ હમણાં જ નેશનલ એવોર્ડ જીતેલા કલાકાર છે આપણા ગુજરાતી ઇન્ડસ્ટ્રીના ને હિન્દીમાં જઈને ત્યાં જઈને દિલ્હીમાં જઈને નેશનલ એવોર્ડ પણ એ શૂટિંગમાં હતા એવી રીતે બિઝી હતા શ્રદ્ધા કાંગર ડાંગર પણ બિઝી હતા એટલે આવી રીતે ઘણા કલાકારો બીઝી હોઈ શકે છે તો જેમણે કન્ફર્મેશન આપ્યું છે એ કલાકારોને અત્યારે લિસ્ટમાં નામ હશે જે લોકોએ કન્ફર્મેશન આપ્યું છે આમંત્રિત તો હજાર કલાકાર છે બધાને કર્યા છે સરસ સરસ સન્માનની સાથે કે સરસ રીતે આમંત્રણ આપવામાં આવે તો દરેક વ્યક્તિને પોતાના ગમે છે અને ખરેખર મને બહુ સરસ લાગણી થઈ રહી છે કે સરસ રીતે આ રીતે સન્માન મળતું હોય તો કયા કલાકારને સરસ મજાનો પ્રસંગ આવું આવું તો મારે બને ને એટલે તમે માનશોને પણ માનું શોપિંગ ચાલી રહ્યું છે ગાંધીનગરમાં તો આજે ત્યાં પણ થોડી મેં એમને વિનંતી કરી કે સવારમાં ધર્મને ફાવો બધું અહીંયા આવી શકો ઉપસ્થિત રહી શકો અને વિધાનસભાની કાર્યવાહી પણ એટેન્ડ કરી શકો બીજી ભોજન થઈ છે આમાં પણ ઘણા બધા કલાકારો મિત્ર ગડવી બધા આવશે અને નિહાળવાના છે જેમ ઘણા બધા નાગરિકોને ઈચ્છા હોય કે વિધાનસભાની અંદર કેવી રીતે એ બધું ચાલતું હોય છે પ્રોસીજર્સ એ બધું નિહાળવા આવવાના છે